નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ તેર તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર બુધવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ મિત્રો, તો આવક મિત્રો સેમ કાલ જેવી જ જોવા મળી રહી છે મિત્રો. ને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. ને મિત્રો આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો આજે થોડું એવું બજાર ખેંચાતું સારું દેખાઈ રહ્યું છે મિત્રો. બજારમાં થોડીક તેજી આજે પણ જોવા મળી રહી છે મિત્રો. ને આ મિત્રો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણીએ કેવા માલના કેવા બજાર ભાવ થાય છે. ત્રેપનસો ને એકસાઠ ત્રેપનસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો માલ ત્રેપનસો ને એકસાઠમાં વેચાણો છે. સાઇઝમાં ફૂલ સાઇઝે જોવા મળી છે ને અંદર મીડિયમ સાઇઝે જોવા મળી છે અને અમુક કોક પડી પડતા ફિનિશિંગ ખુલી ગયો છે એવો માલે જોવા મળી રહ્યો છે મિત્રો. આ ટાઈપનો માલ જોવા મળી છે. ત્રેપનસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયા છે આનો. પાંચ હજાર ચારસો ને એકાણું રૂપિયામાં વેચાણું છે. પાંચ હજાર ચારસો ને એકાણું રૂપિયામાં વેચાણું છે આ માલ. તમે જોઈ શકો છો માલ મીડિયમ માલ છે, પણ એ પડતા ફિનિશિંગ ને બધો માલ સારો છે. પેક પડતો કડક માલ છે મિત્રો. તમે જોઈ શકો છો આ માલ
એકાવન એકોતેર, એકાવન એકોતેર,
અઠ્ઠાવન એકોતેર છે ને,
અઠાવન એકોતેર.
અઠ્ઠાવનસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. અઠ્ઠાવનસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલનો સુપર લાડવો છે મિત્રો. અઠ્ઠાવનસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. સુપર લાડવો છે. એમાં મીડિયમ માલ કોક આ ટાઈપનો જોવા મળી છે. અઠ્ઠાવનસો ને એકોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે. બાવનસો ને પંચાણું રૂપિયાનો ભાવ થયો છે. બાવનસો ને પંચાણું રૂપિયાનો પાંચ હજાર બસો ને પંચાણું રૂપિયામાં વેચાણો છે. મીડિયમ માલ જ છે, પણ ફિનિશિંગ સારું છે, વજન સારું છે અને પેક પડતી માલ છે મિત્રો. તમે જોઈ શકો આ માલ
અને પંચાવનસો રૂપિયા ગયા ભાઈ. હાલો સુપર માલ ક્વોલિટી.
પંચાણું રૂપિયા પંચાવનસો રૂપિયાનો ભાવ થયો છે. પંચાવનસો રૂપિયાનો ભાવ થયો છે. પાંચ હજાર પાંચસો રૂપિયાનો ભાવ થયો છે. માલ એ એવરેજ છે ને એ થોડોક લાડવો આમાં મિક્સમાં જોવા મળી રહ્યો છે. પંચાવનસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. પંચાવનસો ને એક રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ પંચાવનસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. માલ બધો મીડિયમ માલ છે. પંચાવનસો ને એક રૂપિયાનો ભાવ થયો છે મિત્રો.
બાવનસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. બાવનસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ માલ બધો મીડિયમ માલે છે ને અમુક ટકા કોઈક મોટો માલ આમાં જોવા મળી રહ્યો છે. આ ટાઈપનો બાવનસો ને એકાણું રૂપિયામાં.